આવે ભાલાવાળો આવે. મહેશભાઈ, આગળથી હવે લાઈન બંધ કરો. રોડ ઉપર ના ઉભા રહેતા ભાઈ. આગળથી લાઈન બંધ કરો. ફટાફટ ઝડપ રાખો. હા, મારો બાર મહેરબાની કરો, રોડ ઉપરથી ખસી જાઓ. કાલે આવજો શાંતિથી. હવે કાલે.
મારું નામ નીતિન વાઘેલા છે. હું સમભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ ડી કેબિન અમદાવાદનો કારોબારી સભ્ય છું. આ અમારો જે કેમ્પ છે એ સતત 5 વર્ષથી અવિરત માઈ ભક્તો માટે અર્પણ કરેલ છે. આ કેમ્પ અમારા સમભાવ પરિવાર થકી, બધાના સહકાર થકી આ ચાલી રહ્યો છે. આ કેમ્પમાં અમે લાઈવ ઢોકળાનો કેમ્પ કરી રહ્યા છે. જે માઈ ભક્તો પદયાત્રીઓ જે ચાલીને જઈ રહ્યા છે એ લોકોના માટે નાસ્તાના સ્વરૂપે એક પ્રસાદીના ભાગરૂપે આ લાઈવ ઢોકળાનું અમે આયોજન કરેલ છે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
दिल ना लिया, दिल ना दिया, तो बोलो ना बोलो क्या किया। दिल ना लिया, दिल ना दिया, तो बोलो ना बोलो क्या किया। कि दुनिया में भी अगर प्यार ना किया तो क्या किया।
के दुनिया में भी अगर प्यार न किया तो क्या किया।
આવતીકાલે વહેલા આવી જજો.